કુતરા બધા દોડી દોડીને ને ભણવા ને હાથી એની મસ્તીમાં ધીમો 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 બહ બહાટી બોલાવતા આવે એમાં બહુ બહવા મીડ્યા કુતર્યા એટલે હાથી ને ખબર આલો જતો કવિ નીકળ્યો અને રેવાનો નહિ કુતરા કુતરી ના એના માં છે તો એના જ કહેવાય નઈ તો એટલે કુતર્યા જોયું શું છે એ કે આ હાથી વયો જાય એને એને તમારું શું બગાડ્યું એને તમારે કઈ દુશ્મનાવટ ખરી તો જરાય નહીં તમારું કોઈ દી કઈ બગાડેલું તો જરાય નહીં કે તમારી જમીન દબાવેલી તમારે હોય જ નહીં અમારે ભાઈ નવરા સાહિત કઈક હોય ને નવરા સાહિત હોય કે કઈક હોય ને પણ તો એને તમારું બગાડ્યું હું એમ તો કે કઈ ગઈ નહીં અમારું કઈ બગાડ્યું અમારે હામાં અમને અમારા માં કોઈ જોતોય નથી કે તો પણ તમે આટલી બધી રેડું નાખો નીકળ્યા ભેગું હાથી તો કારણ તો કયો કે કારણ બસ એટલું ગમણા મદન્યું હતું અમારી આરે ફરતું આમાં અમે દોડતા એમ એ ઘુમરા મારતું એને બદલે અમે હજી અહીંયા ને અહીંયા ભાઈ ને એના જ્યાં જાય ને સન્માન થાય ને આવો આવો કરે ને એ જોવાતું નથી એટલે ભેહા કરી બીજું તો બધું શું થાય અમારાથી બીજું બસ રાયડું નાખ્યા કરી બીજું તો શું થાય એમ સમાજના જેટલા દ્રષ્ટાંતો છે એ સારા માણસો માટે છે અને નરહા માણસો માટે છે સારું જીવવું હોય તો એને સારા લાગુ પડે નરહું જીવવું હોય એને નરહા લાગુ પડે આમાં કોઈ કોઈને કોઈ કે તું સાહિત્ય એવી વસ્તુ છે માનવ જીવનના ઘટતર દાખલા આપી આપીને ઘટતર કરવાની વાત છે કોઈ કોઈ દેવાની કોઈ વાત નથી પણ દરેકને લાગ્યા હા કોઈ ખૂણે રહેતો હોય કોઈ નડતો હોય તેને સીધું એ વાત લાગે હા કેવાનો અર્થ એવો છે એટલે એ બહુ સરસ આ વાત છે કે અમારું કોઈ બગાડ્યું નથી પણ ઈ કે હજી હમણાં અમારે અરે ગુમરા મારતું હતું ક્યાં છે ભૂગી ગયો આમ થોડું હોય કઈ અમને જાય કોઈ હામી જોવે ને એને સીધા સન્માન થાય જોવાય ને એટલે પછી વેહા કરી એટલે કે છે જીવ્યા એની વાતો ને એનું મૂલો ગુરુ છે જે વાતો કરી નાખવી બહુ હેલી જે જીવા છે એને જ આ જગત ચોક માં લાગુ પડે સ્વામી વિવેકાનંદ

અહીં તમારા અમેરિકામાં કેટલા યુવાનો છે મારી યારે કેમ લગ્ન કરવા તો કે તમે જે બોલ્યા તમારું જે જ્ઞાન છે વર્લ્ડ બધા દુનિયાના ફિલોસોફરો ભેળા થયા હતા ધર્મગુરુઓ પણ તમે જે બોલ્યા છો જે પ્રકાશ પડ્યો છે તમારાથી મને તમારા જેવો દીકરો મળે ને એટલે તમારી યારે લગ્ન કરવા છે હે કે તમારાથી મને તમારા જેવો દીકરો મળે એટલે તમારી આરે લગ્ન કરવા તે આ દેશ નો ભગવો સાધુડો બોલ્યો દીકરા હારું મારી આરે લગ્ન કરવા તો કે હા આજથી તું મારી માં હું તારો દીકરો ગાઓ દીકરો તને ક્યાં મળવાનો છે આ હા હા બસ આટલી જ વાત છે સાધુ સંતો હાસા સંતો એને એક સાધુ ની પાસે જઈને એક જણે કીધું કે બાપુ અમને સંસારીઓ સંસારિયોના સારા વિચાર આવે એમ ખરાબે આવે ખરાબ વિચાર તો આ આ ડબરો એવો છો હારું નો ભરત ખરાબ બો ભરાણા કરે આમાં હારું ભર્યું હોય તો વાંધો નહીં કોકનું નું નાખવાના જ વિચાર આવે હા અને પોતો કોક નું ઉથવું નાખવાનું વિચારો એટલે આપણું ઉથવું પીડ્યું માની જ લેવાનું સીધી જ વાત ફૂટબોલ ને જેટલા જોરથી મારો એટલો ઉછો આવે હા હા એક જણે ઈર્ષા ઈર્ષ્યામાં ફટાકડાની માં ફટાકડા દુકાન કરી ને ઈર્ષા હામી કરી હામી કરી એ હામી કરી દુકાન એટલે ઓલાની ની હાલે ને આની હાલે નહીં તો એને એમ થયું કે મારી હાલતી નથી કારણ કે એને તો ઈર્ષ્યાથી કરી હતી ઓલા કેમ એટલી બધી હાલે છે તો એક ઓલું રોકેટ આ બાજુ આમ રાખીને હળગાયું એને એમ કે એની દુકાનમાં રોકેટ જાય ને એટલે બધી હળગી જાય એમ એટલે બાયડો પાછો એ કે મને પૂગવા જ નથી ધુમ્મ કરતો ઓલી દુકાનમાં ગયો રોકેટ ભડભડાટી બોલે એને એમ કે હવે એની હળગી જાય બીજા ક્યાં લેવા જાય બધા એ ઓલામાં ભળભડાટી બોલીને ત્યાંથી રોકેટ છૂટ્યા બહ બહાટી આની દુકાનમાં આને ભાગવું ભારે થયું ઓનોય ભડકો થયો ને આનોય ભડકો થયો એમાં એ તો આપણે રોકેટ છોડી એટલે હા હું આવવાનું જ છે એ તો સીધી જ વાત છે પણ એણે સંતની જઈને કીધું કે અમને સારા વિચારો આવે એમ બાપુ ખરાબ આવતા હોય ક્યારેક ક્યારેક પછી એને વાળી લેવા પડે તો એ ખરાબ વિચારોને પાછા તમે કેમ વાળો સંતો ખરાબ વિચાર આવે આ તો માનવ છે ખરાબ વિચાર આવતો હોય તમને સાધુ સંતોને તો એ વિચારને પાછો કેમ વાળો તમે આવું કીધું સ્વામી રામચીરથને કોકે આવું કીધું સ્વામી રામ તરીકે કીધું એ વાત તારી બધી હાસી છે તારો જવાબ આપી પણ એના કરતાં મને એક બીજી ચિંતા છે કે શું કે મને થોડું બધું જ્યોતિષી જ્ઞાન છે અને આજ તારો શેરો તારું કપાળ જોઈને મને હુજી ગયું પંદર દિવસ પછી તારું પૂરું ગુજરી જવાનો છો તું કે હે પંદર આ બસ પંદર હોળ મે તું જીવતો ન હોય પછી ક્યાં વાત છે બાપુ હસીન તો હવે કઈ પૂછું તો ના બાપુ કઈ નઈ સીતારામ સીતારામ ઓમ નમ શિવાય ઓમ નમ સિવાય નીકળી ગયો નહી હતી એને એમ કે ભજન કરી લેવાય પૂરું દીજ જાવ મૂકોય ન આપ્યો ઘેરે જઈને કે ભગવાનનું ભજન કરો માયામાં કઈ પીડ્યું નથી આ બધું ખોટું છે આ બધો સંસાર છે અને પંખીડાનો મેળો બેઠો એક જાડવે ઉડી જાય શું આમ ને તેમને ને વેલા રે આવો હરિસત ની વેલડી અને ભજન ઉપાડે જે આવે એમ કે ખવરાવો ખવરાવો દુનિયામાં કઈ છે જ નહીં પંદર દિવસ સુધી હાથમાં માળા સીતા રામ રાધે શામ ભજમન જાનકી ભરથાર કેવલ જાનકી કીર્તાર ઠાકર મેર પર્વત ઠામ સીતા રામ રાધે શામ ઈ ભજન ઉપાડ્યું

કે તમે ગાયત બચી ગયા હવે તમારું મૃત્યુ નહીં થાય તો તો વિસ્પ્રી મુલળે મુલળ્યો ખાટલા માથે કે હું વાત કરો છો બાયુ મીડો છોડાવ એમ બંદા થોડા મરે લે આ વાંધો આપડો આ તરત જ આમ છે આમ નામ થી આમ ફરી જાય ઘણા તો ગુરુ બદલાવી નાખે બપોર પછી બોલો આ આવું થાય છે ભગવાન બપોર પછી માતાજી ને માનતા બદલાવ નાખે આ ઘણા એવી વાતો કરે બાપુ કે ફણી ફલાણી જગ્યાએ હમણાં બહુ ઉપડ્યું ન્યાની માનતા કરો હવે માનતા મો ધર્મ માં ઉપડવાનું હોય ઉપડ્યું એટલે શું કોપ નો કેવાય એટલે એવા એવા હોય ઘણા આપી દો આપી દો બાપ સંતો ને શા આપી દો વાંધો હા કઈ વાત હતી આપડી હા એટલે ઈસ્પ્રી ગુલડે ભૂલ્યો અમારે ભુવાન ઓતાર જેવું ઓતાર આવે તો પૂછો કોણ તો કે ચામુંડા જરાક આડા થઈ જાય કોણ તો હું હરખો હા ઓલ પોતાનું નામ યાદ આવી ગયું એમ એવું થઈ ગયું એટલે હું હકીકતમાં પછી ગયો તો ના ના તમારી ગાય અરે પણ તો પણ તમને ખબર છે મારી હું દિશા થઈ તો કે એ તો ઠીક તમે મને શું પૂછવા આવ્યા હતા એ તો બાપુ એમ પૂછતો હતો કે અમને સંસારીઓ ને વિચાર આવે એમ ક્યારે ખરાબ વિચારે આવે તો તમને અમને સંસારીઓ તમને સાધુ ને ખરાબ વિચાર આવે એ વિચાર ને મારો કેમ એ વિચાર ને પાછો કેમ વાળો કે તને પંદર દિવસમાં ખરાબ વિચાર કેટલા આવ્યા કે આ પંદર દિવસ ગયા તું મારા ત્યાંથી અહીંયા આવ્યો અને આજ દી સુધી ખરાબ વિચાર કેટલા આવ્યો તો બાપુ એકય નહીં કે કા તો મોત સામુ દેખાતું તું અને સ્વામી રામ તરીકે કીધું અમે સંતો આખી જિંદગી મોતને ને સામુ દેખીને જીવી છીએ ને એટલે ખરાબ વિચાર કોઈ દી આવતો જ નથી ભલા માણસ હું વાત કરે છે અમે મૃત્યુ ને જ રાખીએ છીએ કે ક્યારે આવી જાય એનું નક્કી નથી અને ખડિયાન ખડિયા લઈને બેઠા છીએ અને જઈ ઉપાડી જવા હોય અમને ખરાબ વિચાર આવતો જ નથી એ આપણી પરંપરા એટલે કે છે રંગે ભલે માન સરોવર નીપજે મોતી ની આ ને ચારો હોય ખાબોચિયા તો બગલા ખૂબે એ આપણી પરંપરા છે એ પરંપરાની વાતો કરી છેલ્લે બે મિનિટ માટે

વાતો કરી છેલ્લે પૂરું કરવા જવું છું એટલે હર હર મહાદેવ નું હર હર આવે ત્યાં બે આ કરીને મારે હર હર આવે ત્યારે અરે હરહર નો નાદ કરજો ત્યાં હું પૂરું કરીશ એટલે डोला थाने तलवारों से सोला था हर पर्वत पर आ लगी थी हर हर ये एक था बोली हर हर महादेव होली हर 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 हर

ગઝલ તોડી અને ભાગે છે એને આખો વાંચો તો આપણે ઘણી ઊંઘ ન આવે ભલે રાજદીપભાઈ પધારજો રાજદીપભાઈ જેમ અમે પ્રોગ્રામોમાં માં હોય છે એમ એમને લગભગ કાયમ ક્યાંક ને ક્યાંક ડાયરાઓ હોય છે અને બધે ખૂબ હાજરી આપે છે લાગણી વાળો માણસ છે અને એકદમ સરળ છે પાછા અને સરળતાની વાત કરતા હોય સદાયના માટે એટલે રાજદીપભાઈ એમની સાથે જેટલા મિત્રો જેટલા યુવાનો આવ્યા છે એ બધાને ખૂબ ખૂબ આભાર હું અહીંથી આયોજક વતી અને મારા વતી આભાર માનું છું અને આ બે કડી મારે હાલરડાની કેવી છે ખૂબ ત્રપ મેશે નાય ના